Ahmedabad ના ખોખરા વિસ્તારમાં આવેલી સેવન ડે સ્કૂલમાં ગઈકાલે હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીની હત્યા કરી દેતા Ahmedabad ની સેવન ડે સ્કૂલમાં આજે હિન્દુ સંગઠનો દ્વારા વિરોધનો કોલ આપવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં સેવન ડે સ્કૂલ બહાર હિન્દુ સંગઠનોના લોકો તેમજ વાલીઓ ઉમટી પડ્યા હતા. આ ઘટના સામે લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. લોકોએ એટલું જ નહીં, જે સેવન ડે સ્કૂલ આવેલી છે ત્યાં અંદર તોડફોડ પણ કરી હતી અને આ ઘટનાના કારણે આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની હતી. ઘટનાના પગલે સ્થાનિક પોલીસ અધિકારીઓ, ડીસીપી, એસીપી તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ દોડી આવ્યા હતા અને સ્થિતિને કાબૂમાં લેવાના પ્રયાસો પણ કરવામાં આવ્યા હતા. ત્યારે આ ઘટના મામલે શું કહી રહ્યા છે Ahmedabad ના ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંગલ અને જેસીપી ઝોન ટુ જયપાલસિંહ રાઠોડ, તે સાંભળી લો.
રાહુલ કે તો બરાબર હે.
ગઈકાલે સાડે બારની આસપાસે એક દુઃખદ બનાવ બન્યો હતો.
મંતવ્ય નીચે કરો માઇક.
દસમી કક્ષાનો છાત્રનો ઉપર એની કક્ષામાં બનતો છાત્રે હમલા કર્યો હતો. પોલીસે તાત્કાલિક ત્રણસો સાત મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો હતો અને આજની સવારે રાત્રે ત્રણ વાગે આ છાત્રનું મૃત્યુ થઈ ગઈ હતી. બનાવ ખૂબ ખૂબ જ દુઃખનીય છે. તાત્કાલિક અસરથી ત્રણસો બે મુજબ ગુનામાં ઉમેરા કરવામાં આવ્યો અને સવાર અત્યારે જો છેલ્લી મિટિંગ થઈ એમાં વાલીઓ, એનો રિશ્તેદાર હતા અને જો વિક્ટીમ છે અને બીજા સંસ્થાનો આગેવાનો હતો, એના જોડે એ માંગણી હતી કે આ તપાસ ક્રાઇમ બ્રાન્ચનો ટ્રાન્સફર કરવામાં આવે. તો સીપી સાહેબે આ માંગણીનો તાત્કાલિક અસરથી માંગી માની લીધું છે અને આ તપાસ અત્યારે ક્રાઇમ બ્રાન્ચનો ટ્રાન્સફર કરવામાં આવે છે. બીજી માંગણી હતી કે ફક્ત એક જ છોકરા ન હતો, એકથી વધારે છોકરા હતા, તો આપની જાણકારી માટે બે છોકરાએ પોલીસને લઈ લીધું છે અને એમાં પણ અગર સ્ટેટમેન્ટમાં નીકળશે કે એની મદદગારી બીજા જેવા પ્રમાણે આગેવાનો કહેતા હતા કે છ થી સાત છોકરાઓ છે, તો એનો પણ અટક કરવામાં આવશે. ત્રીજી માંગણી એવી હતી કે ગઈકાલે જ્યારે બનાવ બન્યો તો મેનેજમેન્ટ અને અથવા પ્રિન્સિપલ યા જો બી કોઈએ વોટર ટેન્કર બોલાયો અને અહીંયા પુરાવાનો નાશ કરવાની કોશિશ કરી. એના માટે એફએસએલનો તાત્કાલિક બોલાવી લીધો છે. એફએસએલ સીન ઓફ ક્રાઇમનો તપાસ કરશે અને તપાસ કરીને અગર એના ઉપર કોઈ પુરાવાનો નાશ કરવાનો પુરાવા મળશે તો અમે જાણ કરશે. તો અમે અમે બસો એક મુજબ જેને બી આ પુરાવા નાશ કરવાની મદદગારી કરી છે યા કુછ બી કર્યા છે એનો એમાં અમે સામેલ કરીને એના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરશું. અત્યારે એની શમશાન યાત્રા નીકળવાની છે. આગેવાનો અને બીજી સંસ્થા માની ગઈ છે, આ ત્યાંથી સીધા શમશાન જશે.
શું લોકોની રજૂઆત, પોલીસ તરફથી કાર્યવાહી?
ગઈકાલે સ્કૂલમાં જે ઇન્સિડન્ટ મળ્યો, જેમાં દસમા ધોરણમાં ભણતા બે બાળકોના આપસમાં ઝઘડામાં એક બાળક દ્વારા બીજા બાળકને છરી મારવામાં આવી હતી. આમાં ગઈકાલે ખોખરા પોલીસ દ્વારા આમાં અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અને આમાં જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક આરોપી તરીકે હતા, આને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ ઓર પોલીસ દ્વારા ઇન્વેસ્ટિગેશન આગળ વધારવામાં આવેલ. રાતે લેટ ઓવર્સમાં જે બાળક આમાં છરી લાગવાથી ઘાયલ થયેલા હતા, આની ડેથ થઈ ગઈ હતી. આના કારણે સિંધી સમાજના લોકો, આના પરિવારના સદસ્યો ઓર આજુબાજુના સ્કૂલમાં જે સ્ટુડન્ટ ભણતા હોય આના વાલીઓ દ્વારા સેવન સ્કૂલ જે આ સ્કૂલ છે, આ સ્કૂલ ઉપર ભીડ કરવામાં આવેલી. એમાં સફિશિયન્ટ સંખ્યામાં પોલીસ પ્રેઝન્સ છે. પોલીસ દ્વારા ઇન્શ્યોર કરવામાં આવે છે કે કોઈ કાનૂન વ્યવસ્થાનો પ્રશ્ન પેદા નહીં થાય. અમે તમામ મીડિયા મારફતે તમામ લોકોને પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે આપણે બધાને કાનૂન વ્યવસ્થામાં સહયોગ કરવો જોઈએ. પોલીસ વિભાગ પોતાનું કામ કરે છે. ઓલરેડી એફઆઈઆર દાખલ થયેલ છે, પ્રાઇમ એક્યુઝ પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ છે ઓર જે વિધિક પ્રક્રિયા છે, લીગલ એક્શન પોલીસને લેવાની છે, આ લેવામાં આવશે. આટલા વાલીઓ છે, વાલીઓની એક રજૂઆત આ છે કે સ્કૂલ મેનેજમેન્ટ છે, મેનેજમેન્ટ દ્વારા બહુ નાના મોટા બહુ સારા મુદ્દાઓ છે, ખાસ કર કે કેવી રીતની ડ્રેસ પહેરવી જોઈએ, કેવી વસ્તુઓ પહેરવી જોઈએ. અમે તમામ આગેવાનોને રિક્વેસ્ટ કરી છે, અહીંયા ભણતા જે સ્ટુડન્ટ છે આના વાલીઓને રિક્વેસ્ટ કરી છે કે આપના જે કાંઈ મુદ્દાઓ અમને લિખિતમાં આપો, અમે શિક્ષણ વિભાગના ધ્યાન ઉપર મૂકીએ ઓર અમને આશા છે શિક્ષણ વિભાગ આમાં યોગ્ય કાર્યવાહી કરશે.
હા સાહેબ, હાજરીમાં, પોલીસની હાજરીમાં તોડફોડ સ્કૂલમાં કરવામાં આવી છે. લોકો કેવી રીતે ઘૂસ્યા? આપે કહ્યું કે પોલીસ સફિશિયન્ટ હતી, છતાં લોકો સ્કૂલની અંદર આવ્યા, તોડફોડ કરવામાં આવી, શું કહેશો?
ના, ઇનિશિયલ ટાઈમમાં જેટલી લોકલ પોલીસ અહીંયા પ્રેઝન્સ હતી, આના આધાર પર જેટલા ભીડ ઉશ્કેરી થઈને અંદર આવેલી હતી, આમાં જે થોડા બહુ કાચ તૂટ્યા છે, આને પોલીસ દ્વારા પ્રોપર સીસીટીવી ઓર વિડીયોગ્રાફી કરવામાં આવેલ છે. પોલીસ દ્વારા આમાં પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
પત્રકારોને ધક્કા મારવામાં આવ્યા સાહેબ.
देखिए, તમામ પત્રકાર મિત્રોને મારી રિક્વેસ્ટ છે, આપની સુરક્ષા અમારી પ્રાઇમરી ડ્યુટી છે. જે વખતે ઇન્સિડન્ટ થતો હતો, બે ચાર કાચ પડતા હતા, અમને એવો લાગતો હતો અગર આપ લોગ અંદર રહેશો તો આપને પણ ચોટ લાગી શકે છે, તો સાવચેતીથી ગુડ માઇન્ડથી આપને રિક્વેસ્ટ કરતા હતા અમે બહાર નીકળીએ. લેકિન ભીડ એટલી વધારે હતી, બહુ સારા મીડિયાના મિત્રોને એવો લાગતો હતો કે પોલીસ અમને બહાર કાઢે છે. પોલીસ ફક્ત ફક્ત આપની સુરક્ષા ખાતર આપ લોકોને બહાર લેવા ઈચ્છતી હતી. Thank you.
Sir, Hindi में बता दीजिए सर, हिंदी।